હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું thepla. તો તમે બહુ બનાવતા હશો. આજે આપણે અઢળક ગુણકારી એવા નવા thepla, તો સરગવાના પાનના thepla બનાવીશું. આ thepla તમે 2-3 દિવસ સુધી ખાઈ શકો. સાથે આપણે ચટપટી ટેસ્ટી એવી ચટણી પણ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સરગવો જ્યાંથી પણ તમે લ્યો, તો તમે જો સરગવાના પાન માગશો તો તમને ઇઝીલી સરગવાના પાન મળી જશે. તો આ રીતે તમને જો સરગવાના પાન ન મળે તો સરગવાનો જે પાવડર હોય, મોરિંગા પાવડર, એ આ રેસિપીમાં તમે વાપરી શકો અને લીલા ધાણા તમે દેખાવ માટે ઉમેરી શકો. તો મોરિંગા પાવડર કે આ રીતે તમે સરગવાના પાન ગમે તે લ્યો, બેયના ગુણકારી ન્યુટ્રિશન એક સરખું જ હોય છે. આ રીતે આપણે સરગવાના પાનને ડાળીઓથી આ રીતે અલગ કરી લઈશું. જો એમાં લાગે કે સ્ટેમનો ભાગ રહી ગયો છે તો એક એક પાન તમારે આ રીતે અલગ કરી લેવાનું. તો 1.5થી 2 કપ જેટલા સરગવાના પાન તમારા પાસે જે રીતે અવેલેબલ હોય એ રીતે લઈ શકો. એમાં ચપટી જેટલું મીઠું અને પછી આ રીતે પાણી ઉમેરી ઘસી અને ધોઈ લઈશું. થોડીવાર માટે પાણીમાં રહેવા દેવાના એટલે એમાંથી ડર્ટ હોય એ નીકળી જાય. આ રીતે ધોવાઈ જાય એટલે આપણે એને ચારણીમાં લઈ લઈશું અને નિતારી દઈશું. હવે મોરિંગા થેપલાના લોટ માટે 2 કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ લઈ લઈશું. એમાં આપણે 1થી 2 ટીસ્પૂન ઘી કે પછી તેલનું મોણ પણ તમે લઈ શકો. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો અજમો, 1 ટીસ્પૂન વરિયાળી અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, જે રીતે તમને ફાવે એ રીતે તમે ઉમેરી શકો. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલી પણ તમે ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે બધા ડ્રાય ઇન્ગ્રેડિયન્ટને અને પછી આ રીતે મિક્સ થઈ જાય એટલે સરગવાના પાન લગભગ 1.5થી 1.25 કપ જેટલા છે. 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, 3 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું. તો દહીંથી ટેસ્ટ પણ સારો આવશે અને thepla એકદમ સોફ્ટ એવા બનશે. 1 ટીસ્પૂન જેટલી મેં ખાંડ ઉમેરી છે, બુરું જે ખાંડનું હોય એ. તમે અહીંયા ગોળનો પાવડર પણ ઉમેરી શકો. મિક્સ કરીશું એકદમ સારી રીતે અને પછી તમારે લોટને આ રીતે થોડો મસળી અને મિક્સ કરવાનો છે, એટલે પાન છે એ બધા લોટમાં આ રીતે આવી જાય. હવે થોડું થોડું પાણી ઉમેરી અને પછી આપણે સોફ્ટ એવો લોટ બાંધીશું. તો રોટલીનો જેવો લોટ હોય એવો જ લોટ તમારે બાંધવાનો છે. તો આ રીતે લોટ મેં બાંધી લીધો અને 1 ટીસ્પૂન જેટલું ઘી આ રીતે ઉપર ફેલાવી દઈશું અને પછી આપણે એને એકદમ સારી રીતે 2થી 3 મિનિટ જેવો તમારે એને મસળી લેવાનો છે. એકદમ સારી રીતે મસળાઈ જાય એટલે આપણે એને ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બહુ ટેસ્ટી એવી ચટણી, તો ભાખરી પરાઠા સાથે પણ બહુ ટેસ્ટી એવી લાગશે એવી ચટણી બનાવી લઈશું. ચટણી માટે ખાયણી દસ્તો લઈ લઈશું. એમાં આપણે 2 મોળા મરચાં, 2 તીખા મરચાં, 5થી 6 લસણની કળીઓ, નાની છે એટલે વધારે લીધી છે, સાથે 4 ટેબલ સ્પૂન શીંગના દાણા, 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને પછી આપણે એને અધકચરું આ રીતે વાટી લઈશું. તો તમે મિક્સરમાં પણ ચટણી બનાવી શકો, પણ આ રીતે જો ખાયણી દસ્તામાં બનાવશો તો ટેસ્ટ છે એનો ખૂબ જ સારો એવો આવશે. તો આ રીતે અધકચરું એવું મેં વાટી લીધું. હવે એમાં અડધો કપ જેટલા ટમેટાના નાના નાના પીસીસ કરી ઉમેરી એને પણ ખાયણી દસ્તામાં જ આ રીતે વાટીશું. સાથે 1/4 કપ જેટલા કોઈ પણ વેરાયટીના ગાંઠિયા એને પણ વાટી લઈશું. અને હવે લીલા ધાણા અડધો કપથી થોડા ઉપર લીલા ધાણા ઉમેરી એને પણ આપણે આ રીતે વાટી લઈશું. તો ચમચીના મદદથી મિક્સ કરી એક સરખું વટાય એ રીતે તમારે એને વાટી લેવાનું છે. તો જરૂર લાગે એમ તમારે વધારે લીલા ધાણા ઉમેરવાના, એકસાથે બધા નથી ઉમેરવાના. તો આ રીતે મેં ચટણી રફલી થોડી મોટી મોટી રહે એ રીતે વાટવાની છે. તો આ રીતે હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે એક પેનમાં, તો તેલમાં પણ તમે બનાવી શકો, હું અહીંયા ઘીમાં બનાવી રહી છું. તો 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને એમાં વાટેલી ચટણી ઉમેરી દઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી ચટણીને 3 મિનિટ જેવું કે પછી ઘી અલગ થાય ત્યાં સુધી તમારે એને સાતળવાની છે. તમને જરૂર લાગે તો ઘી તેલનું પ્રમાણ વધારે પણ ઉમેરી શકો. લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું, ઘી આ રીતે સેપરેટ થઈ ગયું. 1થી 2 ટીસ્પૂન કે પછી અડધો ટેબલ સ્પૂન જેટલું ગળપણ એટલે કે ગોળ મેં ઉમેર્યું છે. મિક્સ કરી અને આ રીતે તમે જોઈ શકો છો ઘી અલગ થઈ ગયું, ચટણી તૈયાર છે. ગેસની આંચ બંધ કરી દઈશું. આ ચટણી તમે એકવાર બનાવી રેફ્રિજરેટરમાં આ ચટણીને પણ તમે 2-3 દિવસ સુધી સ્ટોર કરી શકો. તો ચટણી આપણી તૈયાર છે. હવે લોટને રેસ્ટ થતાં 10એક મિનિટ જેવું થઈ ગયું. લોટને ખૂબ જ સારી રીતે મસળી અને એમાંથી આપણે એક સરખા લુવા કરી લઈશું.
આ રેસીપીથી તમે 10થી 15 જેટલા thepla કેટલા નાના મોટા બનાવો એ રીતે બનશે. હવે આ રીતે એક લુવો લઈ લઈશું, સૂકો રોટલીનો લોટ છાંટી દઈશું અને થેપલું છે એ તમારે બને એટલું પાતળું વણવાનું છે. તો thepla તમારા સોફ્ટ બને અને લાંબો ટાઈમ સુધી ચાલે એટલા માટે તમારે લોટ સોફ્ટ રાખવાનો અને થેપલાને તમારે પાતળા વણવાના, તો ચવડ નહીં થાય, એકદમ સોફ્ટ એવા રહેશે. તો શેકવાની પણ ટીપ છે, વણવાની પણ ટીપ છે અને લોટ બાંધવાની પણ ટીપ છે. લોટ રોટલી જેટલો સોફ્ટ રાખવાનો, પાતળા આ રીતે વણી લેવાના અને પછી શેકવા માટે તો આ રીતે મેં તવો ગરમ કરી લીધો છે. તવો ગરમ થાય એટલે થેપલું તમારે ઉમેરી અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખવાની. એકદમ હાઈ નહીં રાખીએ અને એકદમ મીડિયમ પણ નહીં રાખે, મીડિયમ હાઈ સાઈડ રાખી 30 સેકન્ડ જેવું મેં શેક્યું, ફ્લિપ કરી ઘી લગાવી દીધું. બીજી સાઈડ પણ 30 સેકન્ડ જેવું શેકી ઘી લગાવી દઈશું. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ જ રાખી હલકું આ રીતે પ્રેસ કરી અને તમારે એને શેકવાનું છે. તો બહુ વધારે પડતી ફ્લેમ લો કરી પ્રેસ કરી કરી અને નથી શેકવાનું. આ રીતે સિમ્પલ એવું શેકવાનું છે. થોડું આ રીતે તમે thepla શેકવામાં ધ્યાન રાખશો તો પહેલાં કાચા પાકા બે સાઈડ શેકી લેવાના. ગેસની ફ્લેમ સ્લો નહીં કરવાની, નહીં તો ચવડ એવા થશે. અને પછી આ રીતે બે સાઈડ ઘી લગાવી અને પછી તમારે એકદમ પરફેક્ટ એવું એને શેકી લેવાનું. તો થેપલું શેકાઈને તૈયાર છે. એ જ રીતે બીજા બધા thepla વણી અને શેકી લેશું અને સાથે ચટણી સર્વ કરીશું. આ thepla તમે ટ્રાવેલિંગમાં અથાણા સાથે, લસણની ચટણી સાથે કે આ બનાવેલી ચટણી સાથે પણ તમે લઈ જઈ શકો. અને જો એકવાર તમે આવા મોરિંગા લીવ્સ એટલે સરગવાના પાનના પરાઠા બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને કોલેસ્ટ્રોલ રહેતું હોય કે ડાયાબિટીસનો પણ પ્રોબ્લેમ હોય તો વારંવાર તમે આ સરગવાના પાનના thepla બનાવી ખાઈ શકો. જો આ રીતે તમને સરગવાના પાન મળી જાય તો તમે એને સેલેડમાં પણ યુઝ કરી શકો, પછી આ રીતે થેપલામાં કે શાક પણ એનું બનાવીને ખાઈ શકો. બહુ ટેસ્ટી એવું બને છે એનું શાક પણ. તો આ રીતે ફ્રીમાં મળતા સરગવાના પાનના થેપલાની રેસીપી એકવાર તમે ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.